ઉનાળાના પ્રારંભે જ Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં લીંબુની આવકમાં વધારો થયો છે. માર્કેટિંગ યાર્ડમાં કાચા અને પાકા લીંબુના ભાવ ખેડૂતોને નહીં મળતા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ સમયે આવેલા માવઠાના કારણે આગોતરો પાક ખરી ગયો હતો અને હવે આ પાકના માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવ મળતા નથી, ત્યારે હાલ માત્ર સાઠથી સિત્તેર રૂપિયા કિલોએ ભાવ મળી રહ્યા છે. જોકે ભાવ સો રૂપિયા કિલોએ મળે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
નુકસાન થશે, ફાયદો નહીં થાય, કારણ કે હવે લીંબુને આવક થાય છે પણ પૂરતું લીંબુ ઉતરતું નથી. હજી ઝીણું લીંબુ છે, એના બદલામાં દાળિયા કરવી તો અડધું તો ખેરવી નાખે, ઝીણું છે એ, પણ દાળિયાની મજૂરી લાગે છે. પછી અમને ઓન ફાયદો નથી થવાનો, કારણ કે લીંબુ પાછળ રહેવાનું છે. લીંબુ સિઝનમાં પૂરતું થાય છે ને અત્યારે પૂરતા ભાવ મળતા છે. પાંત્રીસથી ત્રીસ સિત્તેર રૂપિયા લગી સારું લીંબુ વેચાય છે અત્યારે હાલની તારીખમાં. તો અત્યારે અમારે ખેડૂતને નિષ્ફળ જાય છે પાક. વાદળા ત્યાં ઝાકળ પડ્યો, ધુમ્મસ આવી, એમાંથી લીંબુ ખર્યું, બે દાન ફાલ ખરી ગયો.
Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સારો ભાવ નહીં મળવાના કારણે રોષે ભરાયા છે, તો છૂટક બજારમાં લીંબુના ભાવ યાર્ડમાં મળતા ખેડૂતોના ભાવ કરતાં બમણા જોવા મળી રહ્યા છે. છૂટક બજારમાં લીંબુ એકસો સાઠથી લઈને બસો સુધી કિલોએ વેચાઈ રહ્યા છે, જેના કારણે ગૃહિણીઓ સહિતના ગ્રાહકોનું બજેટ પણ ખોરવાઈ ગયું છે.
અત્યારે લીંબુનો ભાવ એટલો બધો વધી ગયો છે કે બધાને ખરીદવા મુશ્કેલ પડે છે. એટલે આપણે આનો ભાવ કંટ્રોલમાં આવે એવી હું અર્જ કરું છું.
લીંબુનો ઉપયોગ કેવો રહેતો હોય છે ઉનાળામાં ખાસ કરીને?
લીંબુમાં અત્યારે લીંબુ શરબત બનાવવામાં, લીંબુ પીવામાં, અત્યારે દરેક જગ્યાએ લીંબુ અત્યારે ગરમીમાં ખૂબ ઉપયોગ થાય છે. એટલે લીંબુનો ભાવ આસમાનેથી નીચો આવે એવી અમારી અરજ છે.